નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ખેરગામ તાલુકાના ભૈરવી ગામના પટેલ ફળિયા ખાતે આવેલું ભરમદેવ મંદિરના પટાંગણમાં સાંઈ કથાનું આયોજન સાંઈ ભક્તો દ્વારા 16મી જાન્યુઆરી ગુરુવારના રોજ કરવામાં આવ્યું હતું. સાંઈ કથાની પાલખી સાથે પોથી યાત્રા ભૈરવી ત્રણ રસ્તાથી મોટી સંખ્યામાં ભક્તો સાથે નીકળી સાંઈ કથા સ્થળ સુધી ભક્તિમય વાતાવરણ સાથે પહોંચી હતી. ધરમપુરના વાંકલવાળા રાજેશભાઈ પટેલે તેમના મુખેથી સાંઈ કથાનું રસપાન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ભક્તો માટે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ પટેલ નવીનચંદ્ર, હું એક સાઈ ભક્ત છું.
એક ને એક તો છે.
ભેરવી પટેલ ફળિયાના બ્રહ્મદેવ બાપાના મંદિરે સાંઈ શ્રી કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
જેમ જેમ નજીક આવતા જાય છે કરતી, અને જ્યારે એકદમ નજીક આવી ગયા, અચાનક મહાલસાપતિના મુખમાંથી નીકળી ગયા, આવો સાંઈ.
જે ભેરવીના આપણા પટેલ ફળિયાના જે સાંઈ ભક્તો છે તેમના દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. સાંઈ પટાંગણમાં જે કથા ચાલી રહી છે તેના કથાકાર શ્રી રાજેશભાઈ પટેલ, જેઓ વાંકલવાળા છે, જેઓની 126મી કથા અત્યારે ચાલી રહી છે અને સાંઈ ભક્ત દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે તેમાં સાંઈ શ્રી કથા,
અને ત્યારથી એમનું નામ પડી ગયું સાંઈ. તો એ રીતે શિરડીના પવિત્ર ભૂમિ પર એ સાંઈજી પગલા પાડ્યા છે. અને કહેવાય છે કે શિરડીવાસીઓ પણ ધન્ય થયા
ભજન કીર્તન તથા પાલખી યાત્રા, પોથી યાત્રા તથા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે.
કે આવા સંત પધાર્યા, પણ કોઈને ખબર ન હતી કે કોણ હતા, કોણ છે, કારણ કે બધા અજાણ છે.
તમામ ભાવિ ભક્તોએ રસભેર આનંદ લીધેલ છે અને સરસ મજાનું આયોજન થયેલ છે.
હજી પણ.
Hitesh Patel, Jansakshi news, Khergam.